રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં હશો? અમે પણ મજામાં છીએ. ઠંડી બહુ વધારે પડી રહી છે અને ધીમે ધીમે જે કહેવાય કે ઠંડી વધતી જ જશે હમણાં. હવે ચાર દાડા આવી ઠંડી પડવાની, પછી ઠંડી ઓછી થઈ જશે, કેમ કે ઉત્તરાયણ આવશે. ઉત્તરાયણ પછી જે કહેવાય ઉનાળાનું થોડું થોડું આગમન શરૂ થઈ જાય, એટલે પછી ઉનાળો ચાલુ થઈ જશે અને પછી પડવાનું ચાલુ થઈ જાય ગરમી. તો આવા ઠંડીના ઠળઠળતા વાતાવરણમાં તે બધા સાચવજો. અમે તો ટોપીને બધું પહેરીને બેઠા છીએ અને આ અમારી બેઠી છે, જાગી જઈ, હું વીડિયો બનાવતો હતો અને જોઈ લો. તો બધા પરિવાર સાથે, ફેમિલી સાથે અત્યારે મોજ કરી રહ્યા છીએ. હું, મારા મમ્મી, મારા પપ્પા, બેન ને બધા. તો બધા પરિવાર સાથે મોજે જરૂરી છે અને
એકલે એકલે જોઉં દાદા.
ધંધાય જરૂરી છે. તો મિત્રો, મળીશું તમને આગલા નવા વ્લોગમાં.